24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1.21 લાખની સપાટીએ. સામાન્ય વર્ગ માટે સોનાની ખરીદી કરવી મુશ્કેલ બની છે. સુરતની ગૃહિણીઓ સાથે સોનાના ભાવ મુદ્દે વાતચીત કરવામાં આવી. સોનાની ખરીદી પર કાપ મૂકવો પડે તેવી સ્થિતિ હોવાની વાત ગૃહિણીઓએ કરી. વિચાર્યું ન હતું કે સોનાનો ભાવ આસમાને પહોંચશે. લગ્ન પ્રસંગ હોવા છતાં સોનાની ખરીદીને લઈને ભારે મૂંઝવણ જોવા મળી રહી છે.
સોનું તો ભાઈ, મને એવું લાગે છે હવે કે કદાચ સ્વપ્ન બની જશે, કારણ કે અત્યારે 1,21,000નો ભાવ છે. હવે એવું કહેવાય છે કે સોનાનો ભાવ 1.5 લાખ સુધી પહોંચશે. હવે જ્યારે નજીકના દિવસોમાં દિવાળી આવી રહી છે, લગ્નની સિઝન આવશે, ત્યારે જો કોઈએ પોતાના દીકરા દીકરીના મેરેજ કરવાના હોય તો એને આપવા માટે પણ સોનું લેવું પડે. સમાજમાં રહીએ છીએ એટલે આપવું પણ પડે. તો આટલો બધો ભાવ, આટલો બધો જો ફુગાવો હશે તો પબ્લિક નહીં ખરીદી શકે.
નહીં, આવું સપને બી નહોતું વિચાર્યું કે આટલું બધું મોંઘું થશે સોનું. કેમ કે મારે તો કેવું છે, દીકરાના મેરેજ આવે છે તો મારું બજેટ ઘણું બધું ખોળવાઈ ગયું છે અત્યારે, કે કઈ રીતે મેનેજ કરશું એમ. એટલે થોડું ટેન્શનવાળી વાત છે કે આટલો બધો ફુગાવો નહીં થવો જોઈએ. થોડુંક તો ગૃહિણીઓને ધ્યાનમાં રાખીને કંઈક વિચારે લોકો તો સારું એમ.
વૈશ્વિક રીતે ભાવ વધારો જે થઈ રહ્યો છે સોનાનો, એ કંઈ એકલું ઇન્ડિયા પૂરતું નથી, આ તો વૈશ્વિક રીતે ભાવ વધી રહ્યો છે. તો ત્યારે અત્યારે એવું થઈ જાય કે એ જલ્દી આસાનીથી નહીં લઈ શકશું. એટલે હવે એવું થાય કે હવે જો અમારે 1 ગ્રામ કે નાની એક વીંટી બી લેવી હશે ને, તો અમારે પ્લાનિંગ કરવું પડે, દર મહિને થોડા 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 બચાવીને પછી 6 મહિને અમે વસ્તુ લઈ શકશું.
આના પછીના 20 વર્ષ પછી હું મારી છોકરી માટે હું કેવી રીતના કરીશ એ હવે મારા માટે બહુ મોટો ક્વેશ્ચન છે કે હવે હું મારું કેવી રીતના પ્લાનિંગ કરું કે હું મારી છોકરીને એટલીસ્ટ કંઈ નહીં તો ભલે 10 તોલા તો નહીં આપી શકે, પણ 5 તોલા, 2 તોલા એટલું તો કાંઈક તો આપવું પડશે ને એમ. હવે એના માટે બહુ મોટી પ્લાનિંગ કરવી પડશે અમારે.
શું માની રહ્યા છો, ભાવ લાગી રહ્યું છે ઘટશે કે વધશે?
હજી વધશે એવું લાગે છે, 1,50,000 સુધી જવાનું કહે છે, સો હવે ખબર નહીં.